આપણે આશીર્વચન આપવા માટે આ ધર્મસભાની અંદર મારે વિનંતી કરવી છે કે 1000 જેટલા નિરાધાર બળદો, 200, 150, 200 જેટલી અંધ ગાયો અને બીમાર ગાયો, અપંગ ગાયો મળી અને કુલ 1500 થી 1600 જીવોનો નિભાવ કરતી એક સંસ્થા. સાથે ભાવનગર લાલ દવાખાની અંદર ટિફિનની સેવા હોય, કોબડી ગૌશાળામાં અન્નક્ષેત્રની સેવા હોય, પંખીઓને ચણની સેવા હોય, એવી સૌરાષ્ટ્રની સૌથી મોટી બાપુ સ્વામીજી નિરાધાર બળદોને સાચવતી બે સંસ્થા, સૌથી મોટી રાજકોટની સદભાવના વૃદ્ધાશ્રમ સંસ્થા 1600 બળદોને સાચવે છે અને બીજી સંસ્થા એટલે કે શ્રી સર્વેશ્વર ગૌધામ કોબડી એ 1000 બળદોને સાચવે છે. અને આ બાપુ જાહેરમાં ખુલ્લેઆમ કહે છે કે તમને કોઈ જો તમારી નજરમાં બળદ દેખાય ને, કદાચ તમારો હોય ન હોય, તો આ સર્વેશ્વર ગૌધામ કોબડીની અંદર મૂકી દેજો. કદાચ ટેમ્પાનું ભાડું ન હોય ને તો ટેમ્પાનું ભાડું દેવાય આ બાવો બંધાણેલો. એવું જ્યારે એવી સેવા કરે છે, નિસ્વાર્થ સેવા કરે છે, એવા શ્રી સર્વેશ્વર ગૌધામ કોબડીના મહંત શ્રી પરમ પૂજ્ય શ્રી જયદેવ શરણજી મહારાજ આપણી વચ્ચે ઉપસ્થિત થયા છે. ત્યારે પૂજ્ય બાપુના ચરણોમાં નિવેદન કરું કે આપ આ દિવ્ય ધર્મસભાને દડવા રાંદલના ગામના આંગણે આપ પોતાના વાણીરૂપી આશીર્વાદ આપી અને અમને સૌને આશીર્વાદ આપશો, આશીર્વચન આપશો, આ દડવા ગામની ધરતીને નવપલ્લવિત કરશો. પરમ પૂજ્ય મહંત શ્રી જયદેવ શરણસિંહ મહારાજ, શ્રી સર્વેશ્વર ગૌધામ કોબડી.
વૃંદાવન કલાનાથો હૃદયાનંદવર્ધનો સુખદો શ્રી રાધિકા કૃષ્ણો ભજેહમ કુંજગામિનો. ગાવો મે અગ્રતઃ સંતુ ગાવો મે સંતુ પૃષ્ઠતઃ ગાવો મે હૃદય સંતુ ગવામ મધ્યે વસામ્યહમ. પરમ મંગલમય ભક્ત વાંછા કલ્પતરુ ભક્તવત્સલ શરણાગત વત્સલ દીનબંધુ કૃપા સિંધુ દેવાધિદેવ મહાદેવ આશુતોષ ઓઢરદાની સદાશિવ શ્રી નાગેશ્વર મહાદેવના શુભ કૃપાથી જગજનની આદ્ય શક્તિ પરાંબા મા ભગવતી રાંદલની શુભ પ્રેરણાથી આ દડવા ગામને આંગણે, આમ તો ગામ નહીં પણ ધામ કહેવાય, આ દડવા ધામને આંગણે આજ આ નાગેશ્વર મહાદેવના નૂતન ભવ્ય દિવ્ય મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત આયોજિત આ ધર્મસભામાં મંચસ્થ સમુપસ્થિત આ ધર્મસભાના પરમ અધ્યક્ષ પરમ શ્રદ્ધેય ત્યાગ તપસ્યા મૂર્તિ સ્વામી શ્રી હરિહરાનંદજી મહારાજના ચરણોમાં શત શત કોટી વંદન. તેમજ આ ધર્મસભાના મંચસ્થ અમારા પૂજ્ય હરિઓમ શરણ બાપુના ચરણોમાં વંદન, સમઢિયાળાથી પૂજ્ય રામદાસ બાપુના ચરણોમાં વંદન, તેમજ અન્ય ઉપસ્થિત સર્વ સંતો મહંતોના ચરણોમાં વંદન સાથે સમુપસ્થિત આપ સૌ ધર્મ પ્રેમી વહાલા ભાઈઓ બહેનો માતાઓ વડીલો, આજનો આ મહાદેવ નાગેશ્વર દાદાનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અને હમણાં વાત કરીએ દડવા ગામના ઇતિહાસની અંદર સુવર્ણ અક્ષરે આ પ્રસંગ, આ 3 દિવસનો ઇતિહાસ લખાશે કે સૌ પહેલી વખત આ દડવા ગામને આંગણે આટલી મોટી સંખ્યાની અંદર બાપ આ પહેલી વહેલી સભા એવી હશે કે જ્યાં બેહવા જગ્યા નથી મળી, એટલે આ નોંધ લેવા હે. એટલે આ મહોત્સવ દેવાધિદેવ મહાદેવ, એક બાજુ નાગેશ્વર દાદાની પ્રાણ પ્રતિષ્ઠા જ્યારે થઈ રહી છે ત્યારે દડવાના ઇતિહાસમાં એક ઓર ઉમેરો થશે કે જ્યારે આજથી 10 વર્ષ, 15 વર્ષ, 25, 50 વર્ષ પછી, 100 વર્ષ પછી એમ કહે છે કે આપણી ચોથી કે પાંચમી પેઢી છોકરા હશે અને જેથી આ મંદિરનો જીર્ણોદ્ધાર કરવાનો હશે. મંદિર જીર્ણ થયું છે 100-200 વર્ષ પછી જ્યારે જીર્ણોદ્ધાર કરવાનો હશે અને એમ કહે છે કે આ મંદિર કેદી બન્યું હશે, તેથી એમ કહેવાશે, ઇતિહાસ સાક્ષી બનશે કે જેથી અયોધ્યામાં રામ આવ્યા ને એ વર્ષે પ્રતિષ્ઠા થઈ હતી. 100-200 વર્ષ પછી પણ આપણી ત્રીજી કે ચોથી પેઢી યાદ કરવાની કે જે વર્ષે અયોધ્યામાં રામ આવ્યા ને એ વર્ષે અમારા દડવામાં નાગેશ્વર મહાદેવ આવ્યા. આ વાતના આપણે સાક્ષી બન્યા છે. આપણે તો બહુ ભાગ્યશાળી જનતા છીએ એમ કહી શકાય આજ હિન્દુસ્તાનની અંદર, કારણ આપણા વડવાઓએ રામ મંદિર તૂટતા જોયું હતું અને મેન તમે રામ મંદિર બનતા જોયું છે બાપ. આ વાતનો આપણને ગર્વ હોવો જોઈએ. અને આ સમયમાં હું ને તમે જીવી રહ્યા છીએ અને આ સમયમાં મંદિરની પ્રતિષ્ઠા થઈ રહી છે, આપણા માટે ઇતિહાસ સાક્ષી બનશે બાપ. ખરેખર કેટલા વર્ષોથી આમ તો માં કઈ કઈ રામને 14 વર્ષનો વનવાસ આપ્યો હતો, પણ કેટલાક લોકોએ, કેટલાક વિધર્મીઓએ મારા ને તમારા બાપને 550 વર્ષનો વનવાસ આપ્યો. 550 વર્ષ રામ પતરાની ઓરડીમાં રહ્યા અને ઈ હવે ભવ્ય મંદિરમાં આવ્યા. ઈ સમયના હું તમે સાક્ષી, ઈ સમયમાં મંદિરની પ્રતિષ્ઠા થાય. આપણા માટે ખરેખર આનંદ અને ગર્વની વાત કહેવાય. અત્યારે હિન્દુસ્તાનની અંદર, આ ભારત દેશની અંદર સનાતન ધર્મનો સૂર્યોદય થઈ રહ્યો છે, અભ્યુદય થઈ રહ્યો છે. આજ આ છેલ્લા 5 વર્ષમાં તમે સનાતન શબ્દ સાંભળ્યો એટલો પહેલા સાંભળ્યો તો નહોતો. જેટલા સત્કર્મ, જેટલા ધાર્મિક કામ આ છેલ્લા 5 વર્ષમાં થાય ને એટલા આજ સુધી કોઈ દી થયા નહોતા. એટલે કે આ કળયુગ નથી, આ રામનો યુગ ચાલુ થયો છે. હવે આ સનાતન ધર્મની અંદર વર્ષોથી જે રામલલ્લાનું મંદિર જન્મભૂમિ ઉપર નહોતું ત્યાં મંદિર બન્યું છે. કાશી વિશ્વનાથની અંદર દેવાધિદેવ મહાદેવ ભોળિયાનાથના એ કાશીની બજારમાં નીકળવું હોય ને બાપ, ત્રણ જણા એક હારે ન હાલી શકે. આપણા મંદિરો તોડી તોડી અને કહેવાય છે ધર્મને તોડવાની કહેવાય વાત કરેલી. એ કાશીની અંદર આ છેલ્લા 5 વર્ષમાં ભવ્ય કાશી વિશ્વનાથનું મંદિર બન્યું છે. રામ આવ્યા અયોધ્યામાં, શિવ આવ્યા છે કાશીમાં, અને હજી એક મુદ્દો બાકી રહ્યો છે મથુરામાં કૃષ્ણ લાવવાનો. હજી કૃષ્ણ જન્મભૂમિ ઉપર હજી કહેવાય બીજાના મંદિર ઊભા, આપણા મંદિર તોડેલા. તમે મથુરા જાઓ અને મથુરાની અંદર જ્યાં કૃષ્ણ જન્મભૂમિ, જ્યાં મારો ને તમારો પિતા પૂર્ણ પુરુષોત્તમ ભગવાન કૃષ્ણ અવતર્યો, એ જન્મભૂમિ ઉપર હજી મંદિર નથી. આપણે ઘણી વખત વિચાર કરીએ તો ખબર પડે કે આપણે બધા અજ્ઞાનતામાં જીવતા હતા. રક્તબીજને મારવા માટે એ મહાકાલી રણ મેદાનમાં ઉતરે, એક હાથમાં ખપ્પર ને એક હાથમાં ખડગ, એક એકના માથા વાળતી જાય, ખપ્પર ભરી ભરીને લોહી પીતી જાય. ઈ મહાકાલીના મંદિર ઉપર બાપ 250 વર્ષે ધજા ચડી છે પાવાગઢની અંદર. એટલે આ સમય કોઈ સામાન્ય સમય નથી. અયોધ્યામાં રામ આવ્યા છે, કાશીમાં વિશ્વનાથ આવ્યા, અને હજી મથુરામાં કૃષ્ણ બાકી છે. એ ક્યારે આવશે? હિન્દુ જાગશે ત્યારે. અને હિન્દુ ક્યારે જાગશે? આવા સત્કર્મ થાય, હિન્દુ ભેગો થાય ત્યારે હિન્દુ જાગશે. બાકી ખબર નહીં કેવા ગોદરા ઓઢીને હિન્દુ અત્યાર લગી હૂતો હતો બાપ. હિન્દુ આજ સુધી સૂતો હતો, હવે ધીમે ધીમે જાગતો થયો. આપણે આપણને તોડ્યા ઘણા એમ કે બીજા ધર્મોએ તોડ્યા ને ઓલાએ તોડ્યા ને કોઈ તોડ્યા નથી, આપણે આપણને તોડ્યા બાપ. આપણને આપણે આપણે આપણને તમે મને કહો, તમે તિલક કરતા તમને કોણે રોક્યા? કોઈ મુસલમાન રોકવા આવ્યો તમારા હાથ પકડવા તિલક ન કરતો? કોઈ ક્રિશ્ચન આવ્યો તો? કોઈ નથી આવ્યો. ફેશનના નામે તમે ધર્મ મૂકી દીધો છે. તિલક કરતા કોણે રોક્યા? શિખા રાખતા, ચોટલી રાખતા, જનોઈ પહેરતા તમને કોણે રોક્યા? તમે ફેશનના નામે બધું મૂક્યું છે. પાછા આપણે એમ કે અમને બીજા ધર્મોએ તોડ્યો. કોઈ કોઈને તોડતું નથી. અને જો હિન્દુ જાગે, જો હિન્દુ એક થાય તો બાપી દિવસ આગો નથી કે ફરી પાછું મથુરાની અંદર કૃષ્ણ જન્મભૂમિનું હજી ભગવાનનું ભવ્ય જેવું અયોધ્યામાં બન્યું ને એવું જ ભવ્ય મંદિર બનવાનું. અવધ લિયા હૈ, મથુરા લિયા હૈ, કાશી અભી બાકી હૈ, રામ લાયે હૈ, શિવ લાયે હૈ ઓર કૃષ્ણ કો લાના બાકી. હવે સમય દૂર નહીં રહે બાપ, હિન્દુ જાગશે તો ફરી પાછું મથુરામાં ભગવાનનું ભવ્ય મંદિર બનશે. આજ આ મહાદેવને આપણને એક વિચાર આવે કે બધાને દેવ કહેવાય ને આને એકને મહાદેવ કેમ કહેવાય? બધાને દેવ કેવી આપણે, આને એકને મહાદેવ કેમ કહેવાય? કારણ ખબર છે? શિયાળાનો સમય હોય ને આપણે ક્યાંક કોકના લગ્નમાં જવા આમ તૈયાર થઈને નીકળ્યા હોય, આમ કમ્પ્લીટ તૈયાર થઈને નીકળ્યા હોય અને કોક આપણો મિત્ર, કોક આપણો ઈષ્ટ, કોઈ આપણો હગો વાલો મળે અને આપણી માથે એક ડોલ પાણી રેડી દેતો ઝઘડો થાય કે ન થાય? શિયાળામાં તૈયાર થઈને નીકળ્યા હોય ને કોઈક એક ડોલ પાણી રેડે તો ઝઘડો થાય. પણ સવારનો શિયાળાનો સમય હોય, પૂજારી શિવલિંગની પૂજા કરી એવો હારો મહાદેવને શૃંગાર કર્યો હોય અને હારો ભક્ત જાય અને એક લોટો જળનો શિવલિંગ ઉપર ચડાવે, શૃંગાર ધોઈ નાખે, વીખી નાખે, તો મહાદેવ ક્રોધે ન ભરે, રાજી થાય. એટલે આને મહાદેવ કહેવાય. આ દેવનો દેવ છે બાપ. આવા મહાદેવની જ્યારે પ્રતિષ્ઠા થઈ રહી છે, આપ સનાતની હિન્દુઓ બધા ભેગા થયા છો ત્યારે તમે સંકલ્પ કરો. આ મંદિરની પ્રતિષ્ઠા કાલે થઈ જશે, પછી આપણને એમ થાય કે આપણું બધું પૂરું થઈ ગયું. નહીં, હવે ચાલુ થાય છે, હવે ચાલુ થાય છે, હવે શરૂ થયું છે. જ્યારે અહીંયા આવવાનું થાય, ગામડામાં દડવામાં રહેતા હો, સુરત, મુંબઈ, ભાવનગર રહેતા હો, જ્યારે આવો ત્યારે તમારા બાળકોને લાવજો મંદિરે અને ભગવાનના દર્શન કરાવજો, અભિષેક કરાવજો, આરતીમાં ભળજો. તમારા બાળકો આ ધર્મ ભૂલે નહીં એનું સાચું જ્ઞાન આપજો. હવે આપણી જવાબદારી શરૂ થઈ. બાકી દાન દેવાવાળાએ દીધું, કામ કરવાવાળાએ કામ કર્યું અને પ્રતિષ્ઠા થઈ જવાની મહાદેવની કૃપાથી. પણ હવે આપણી જવાબદારી શરૂ થાય છે, આપણા બાળકને ધર્મ તરફ લાવો. અને તમે જો એવું ઈચ્છતા હો ને કે આ સનાતન ધર્મ ટક્યો રહે, આ પરંપરા ટકી રહે, તમારા બાળકમાં સારા સંસ્કાર આવે તો મંદિરનું પગથિયું બાળકને ચડાવતા શીખવાડજો. કારણ તમારા બાળકોને બગડવાના હજારો રસ્તાઓ ખુલ્લા છે. આજ તમારું બાળક બગડે એના માટે હજારો રસ્તા ખુલ્લા છે. એમાં તમે જે બટકું પકડાયું ને મોબાઈલનું, બાપુએ વાત કરી, રામદાસ બાપુએ, વિવેકથી વાપરજો. એ બટકું જે મોબાઈલનું પકડાયું ને એમાં એટલા સંતાનો તમારા બગડ્યા છે. અને આજની માતાઓ તો ગર્વ લે પાછો, અમારો દીકરો 2 વર્ષનો પણ મોબાઈલમાં બધું આવડે. આવડે જ ને, ગર્ભમાં તો તારે આજ શીખવાડ્યો નકરો. સારા સંસ્કાર આપો તો સારું બાળક જન્મે. મોબાઈલ વાપરે કાંઈ શિવાજી થોડા જન્મે. એ માની કુખમાં હોય ત્યારે રામકૃષ્ણની અને વીરની વાતો સાંભળી હોય ત્યારે શિવાજી જન્મે. નકરા ફેસબુક ને વોટ્સએપ જ વાપર્યા ન્યા શિવા નો જન્મે. એટલે મોબાઈલ એવડું મોટું દૂષણ છે બાપ, તમારું બાળક સમજી નહીં શકે કે આનો ઉપયોગ કેટલો કરવો, કેમ કરવો. અને મોબાઈલમાં બધું આવે બાપ, એને વિવેક નહીં હોય એટલે. અને જોજો તમે, મોબાઈલથી એટલું બાળકનું જીવન બગડ્યું છે. તમારો 5 વર્ષનો 6 વર્ષનો બાળક તમે મોબાઈલ લઈ લો ને, તમારી હારે તોફાન કરશે, તમારી હારે ઝઘડો કરશે. અને જેના ઘરમાં આવું થવા મળે ને, બાળક મોબાઈલ હાટું રડતું હોય ને, સમજી લેવાનું આપણા ઘરમાં વિનાશનો રસ્તો ખુલ્યો છે. તમારા ઘરમાં મોબાઈલ વગર બાળક જમતું ન હોય, મહેમાન આવે એટલે તરત મોબાઈલ છોકરાને પકડાઈ જાય, એક વાર વિયા જાય, આગા વિયા જાય. આવું બધું જો કરવું પડતું હોય, કામ કરવા નથી દેતા, મોબાઈલ પકડાવતા હો, તો માનજો કે વિનાશનો રસ્તો આપણા ઘરેથી શરૂ થઈ ગયો છે. આ ક્યાં જઈને ઊભો રહેશે એનું કોઈ કહી શકશે. તમારા બાળકોને આ બધા સંસ્કાર અત્યારના સમયની અંદર, આ બધા 21મી પેઢી, 21મી સદી, આ મોબાઈલ ઇન્ટરનેટના જમાના, બધા એને આમ પશ્ચિમની સંસ્કૃતિ રીતે આમ સુધરવું સુધરવું, કેટલું સુધરવું એ પાછું નક્કી નહીં.
અને સુધરવાનું કંઈક માપ આવે ને પછી કેટલું સુધરે કયો, એટલે જૂનું ચાલુ થાય. આપણે પેલા બધા અભાવમાં ફાટલા કપડાં પહેરતા નહોતા એટલે ફાટલા પહેરતા, આવડાને ફેશનના નામે ચાલુ કર્યું. અમારે એક ઠેકાણે થયું હતું હકીકતમાં, એક ભાઈના ઘર પધરામણીમાં ગયા ને એટલે એક દીકરી હતી બિચારી, ફાટલા કપડાં પહેરેલા. મેં ભાઈને કીધું, મેં કીધું આ તમારા કામવાળીની દીકરી લાગે છે, આને અમને ના આપો તો હાલશે, આ બિચારીને કપડાં બે જોડ આપો, આ કામવાળીની દીકરી ફાટલા લુગડા પહેરે, જુવાન દીકરી. મને કે બાપુ કામવાળી નથી મારી જ છે. પણ મેં કીધું ફાટલા કેમ પહેરે? કે આ ફેશન છે. કે લે, ફાટલા પહેરવાની ફેશન. આપણે નહોતું એટલે પહેરતા. આપણે ચાર થીંગડા કાયમ, બે ગોઠણે હોય ને બે ગહારો પડે ત્યાં મારતા. અત્યારે હારા કપડા ફાડીને પહેરવાની સિસ્ટમ. સુધરજો બાપ, આ સનાતન ધર્મના અભ્યુદયનો સમય છે, આ સુધરવાનો સમય છે. આજ ભારત વર્ષની અંદર બધાને આમ પશ્ચિમ વિદેશમાં જવું છે ને પશ્ચિમનું અનુકરણ કરવું છે. ઘરની અંદર બધું આમ અંગ્રેજી ટાઈપનું બધું જીવન કરી દીધું. કોઈને નીચે બેહીને જમવું નથી, બધાને ડાઇનિંગ ટેબલ જોઈએ છે. આમ બધું પશ્ચિમની સંસ્કૃતિ આપણે પકડતા ગયા. તમારું છોકરું કડકડાટ અંગ્રેજી બોલતું હોય ને તો મા બાપ રાજી થાય કે અમારા છોકરાને એવું કડકડાટ આવડે. મને નથી સમજાતું અંગ્રેજી ભાષામાં છે હું. આપણે ભણતા તો કલમ, ખટારો, ગણપતિ, ઘર, ચકલી, છત્રી, જમરૂખ આવું ભણતા. ગણપતિને ઘર ભણતા. અત્યારનું છોકરું ભણે તો A for apple, B for ball, C for cat ને ડી ફોર ડોગ. કૂતરાને મીંદડા ભણે એનામાં આવે શું સંસ્કાર કયો તમે? છોકરા ભણે છો તો કૂતરાને મીંદડા બીજું કાંઈ? તમારે આમ કડકડાટ છોકરો અંગ્રેજી બોલતો હોય તમે રાજી થાવ, મારા છોકરાને કડકડાટ અંગ્રેજી. તમારો છોકરો કડકડાટ અંગ્રેજી નહીં, તમારું બાળક જેથી ગીતાના શ્લોક કંઠસ્થ કરીને બોલતું થાય ને તેથી રાજી થાજો, કારણ કે આ સનાતન ધર્મ છે બાપ. આ કયા દેશમાં જન્મ્યા એ તો જો, આ સીતા અને ગીતાનો દેશ છે, આ હિમાલય અને ગંગાનો દેશ છે, આ પિતામહ ભીષ્મ અને દાનવીર કર્ણનો ભારત દેશ છે બાપ. આ તો 31મી 25મી ડિસેમ્બર આવે એટલે છોકરા લાલ ટોપિયું પહેરાય પહેરીને સાન્તા ક્લોઝ. ઈવડાય વિદેશવાળા તમારે એના છોકરાને કૃષ્ણ બનાવે નથી બનાવતા. તમે શું લઈ હાલ્યા બધા? ઈ તો એના છોકરાને જેથી કૃષ્ણ બનાવે, ઈ જન્માષ્ટમી ઉજવે, તેથી આપણે નાતાલ મંદિરમાં ધામધૂમથી ઉજવવાની બાપ. પણ ઈ ઉજવવા જોઈએ, ઈ નથી પકડતા ને આપણે પકડ્યું. પશ્ચિમનું આમ એટલું બધું દીકરા દીકરીના જન્મ હોય એટલે કેક લાવે, આવે છે ને કેક? આમાંથી કોના ઘરમાં નથી આવતી? ઊંચી કરો જોઈએ આંગળી, લ્યો બે ચાર જણા કદાચ, બધાના ઘરમાં કેક. મને નથી સમજાતું આ કેક ક્યાંથી પકડી લીધી. એ કેક લાવે, ઉપર મીણબત્તી હળગાવે, પછી પાછા ફૂંક મારીને આપણે કે ને હેપી બર્થડે ટુ you આવું. મને સમજાવશો આ દીવા, આ અગર મીણબત્તી ઓલવે શું કામ? પેલા પ્રગટાવે અને પછી ફૂંક મારીને ઓલવે શું કામ ખબર? તમે મોબાઈલમાં જમાનો, ગૂગલનો જમાનો છે અત્યારે, ગુરુ કરતા ગૂગલને પેલું પૂછાય છે. ગૂગલને પૂછજો કે આવું શું કામ કરવામાં આવે, તરત તમને જવાબ આપશે. આની પાછળનું એક જ કારણ છે, એ ફૂંક મારીને ઓલવવાનો મતલબ છે કે અમે જીવનના આટલા વર્ષો ફૂંકી માર્યા, આટલા વર્ષો આમ નામ ફૂંકી નાખ્યા. એટલે જન્મ જેટલા વર્ષ થયા હોય એટલી મીણબત્તી સળગાવીને ઓલવવામાં આવે. બાપ, આપણી ભારતીય સંસ્કૃતિ પ્રગટાવવાની છે, ઓલવવાની નથી. આપણા કોઈના ઘરની અંદર દીવા પ્રગટાવવાના હોય, કોઈના જીવનના અંધકાર હોય ત્યાં દીવા પ્રગટાવવાના હોય. પ્રગટાવવાની સંસ્કૃતિ આ ભારતની, ઓલવવાની નથી. અને એ પડી પાછી કે ખાવામાં ઓછી આવે ને મોઢે વધારે ચોપડવામાં આવે, આવું જ કરે ને બધા. આ દેશમાં અન્ન બ્રહ્મ છે બાપ, અન્ન બ્રહ્મ, અન્નનો કોઈ દી બગાડ ન. સંકલ્પ કરજો. આજ આ અયોધ્યામાં રામ મંદિરમાં રામ આવ્યા છે, સનાતન ધર્મનો દિગ્વિજય થયો, આ સમય છે. તમે સંકલ્પ કરજો કે અમારા ઘરમાં જેથી દીકરા દીકરીઓના જન્મ હશે તેથી અમે આવા ખર્ચા નહીં કરીએ, કેક નહીં કાપીએ અને એ બ્રાહ્મણને ઘરે લાવી યજ્ઞ કરાવશું. તમારા દીકરા દીકરીને બેહારજો યજ્ઞ કુંડ ઉપર, એને આહુતિ દેતા શીખવાડજો, એને ખબર પડે દક્ષિણાગ્નિ કોને કહેવાય, મંત્રની શું તાકાત છે, યજ્ઞની શું તાકાત છે. આ બધા સંસ્કાર આપજો, કેકના ભવાડા બંધ કરજો જો તમે ખરા અર્થમાં હિન્દુ હોવ તો. બાપ, આ સનાતન ધર્મનો સમય છે. આ સુધારાઓ જીવનમાં. આમ આમ છોકરું નાનું જરીક હોય ને ટાટા જેખું માય તેડ્યું હોય, એનો પપ્પા કામે જાય, જો પપ્પા જાય ટાટા કહી દે, બાય બાય કહી દે. મને ઘણી વાર ન સમજાય. માં એમ કે જો પપ્પા જાય એના તારા અહીંયા રાખીને નાખ્યા. સુધરો સુધરો, આ કઈ દિશામાં જાય આપણે, અહીંયા રાખી રહ્યા. એ છોકરું આમ કે પપ્પાને ટાટા કહી દો, બાય બાય કહી દો. તમારું છોકરાને શીખવાડજો, કોઈ જાતું હોય ને અને જય શ્રી કૃષ્ણ કે જય ગૌ માતા કે જય સ્વામિનારાયણ કે જય માતાજી, આવું શીખવાડજો. આ ટાટા બાટાનો દેશ નથી આ ભારત. આ સંસ્કૃતિને, આ પરંપરા આપણી હચવાવી જોઈએ. વળી છોકરું મોટું થાય ને લગ્ન થાય ને, લગ્નનું એક વર્ષ થાય ને પાછી કેક આવે, એક વર્ષ થાય ને લગ્નનું એટલે પાછી કેક આવે. હું ઓલું ઉજવે વર્ષગાંઠ લગ્નની, મેરેજ એનિવર્સરી ઉજવો છો ને બધા? તમને ખબર છે આ મેરેજ એનિવર્સરી કયા દેશમાં ઉજવાય ને શું કામ ઉજવાય? આ બધા વિદેશની પરંપરાઓ છે. વિદેશમાં પહેલું તો છે ને આવી લગ્ન જેવી કાંઈ પરંપરા જ નથી. એમના હારે રે કોન્ટ્રાક્ટ બેઝ ઉપર, લિવ ઇન રિલેશનશીપ, આવે ત્યાં સુધી હારે ને બાકી છૂટા, બિન ફેરે હમ તેરે. વરસ બે વરસ જે હાલ્યું હાલ્યું, બાકી છૂટું કરવાનું. અને એ પછી એમ થાય કે હવે આપણે લગ્ન કરવા જોઈએ. એ 4-5 વર્ષે લગ્ન કરે અને લગ્ન કર્યા પછી એકાદું વર્ષ તો ભાગ્ય કોકને હારે હાલે, અને એક વર્ષ ભાગ્ય હારે હાલી ગયું હોય પછી લોકો ઉજવણી કરે કે અમે બે જણા એક વર્ષ હારે પૂરું કર્યું એટલે ઉજવણી કરે. બાપ, અહીંયા વરહની ઉજવણી ન હોય, અહીંયા તો લગ્ન મંડપમાં હાથ હાથ ભવના બંધન પડતા હોય છે. ઈ આ ભારત દેશ છે. અહીંયા એક એક વરહની ઉજવણી ન હોય. આ સનાતન ધર્મ છે, જાગજો બાપ.
હજારો વર્ષ સુધી ઋષિમુનિઓ તપ કરે અને ત્યારે ભગવાનને કહે, પ્રભુ અમને ભારતમાં જન્મ આપજો, ઈ દેશમાં હું ને તમે જન્મ્યા. અને બાપુએ વાત કરી એમ, આ મનુષ્ય દેહ વારંવાર મળવાનો નથી, એક વાર મળ્યો, આમાં કાંઈક ભજન તમે કરી લેજો. આ દેશમાં જન્મ્યા છે એનો આપણને ગર્વ છે. આ રામની ભૂમિ, કૃષ્ણની ભૂમિ અને શિવની ભૂમિ ઉપર જન્મ્યા છે બાપ, એનો આપણને ગર્વ છે. એટલા માટે કાયમ કહીએ છીએ, જેટલું શક્ય હોય એટલું ધર્મ પ્રરાયણ થજો. આપણે સનાતની હિન્દુ છીએ, અહીંયાથી સંકલ્પ કરજો અમે કાંઈક કરીશું. આ ભારત દેશ એ કેવલ ધરતીનો ટુકડો માત્ર નથી, જીવતો જાગતો રાષ્ટ્રપુરુષ છે આ દેશ. તમારા બાળકની અંદર ધર્મ પ્રત્યે ભાવના જાગવી જોઈએ, દેશ પ્રેમ, દેશ દાજની ભાવના જાગવી જોઈએ. બાળકના મનમાં દેશથી મોટું કાંઈ હોય જ ન શકે, આ ભાવ દ્રઢ થવો જોઈએ. અને એટલે જ અટલ બિહારી વાજપેયીના શબ્દોમાં કહી તો ये વંદન કી ભૂમિ હૈ, અભિનંદન કી ભૂમિ હૈ, ये તર્પણ કી ભૂમિ હૈ, ये અર્પણ કી ભૂમિ હૈ, ઇસકા કંકણ કંકણ શંકર હૈ ઓર ઇસકા બિંદુ બિંદુ ગંગા જલ. એક એક કંકણમાં શંકર છે બાબા ભારતની ભૂમિ ઉપર. हम जिएंगे तो भी भारत के लिए और मरेंगे तो भी भारत के लिए, और मरने के बाद गंगा में बहती हुई हमारी अस्थियों को कोई कान लगा के सुनेगा तो एक ही आवाज आएगी, ભારત માતા કી જય. આ ભાવ જગાવો બાળકમાં. આજ નાનો એવો પંખીના માળા જેવડું ઇઝરાયલ દેશ તો કોઈ હામું નથી જોઈ શકતું, કારણ એક એકના યુવાન, એક એક યુવતીની અંદર દેશ ભાવના છે. અને આપણે આવડો મોટો ભારત દેશ તો તે નાનું એવું પાકિસ્તાન આવીને હુમલા કરી જાય, કારણ આપણે એક નથી. એટલે આપણે બધા ભારતીય છે, સનાતની હિન્દુ છે. સનાતની હિન્દુની અંદર આવો જ્યારે રાષ્ટ્રીય પર્વ, હું તો એમ કહું છું, અયોધ્યા રામ મંદિરનો ઉજવાતો હોય અને મારા દડવા ગામની અંદર આવો નાગેશ્વર મહાદેવનો જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાતો હોય ત્યારે આપણે સંકલ્પ કરીએ કે અમે ધર્મ તરફ અમારા બાળકોને વાળશું. શરૂઆત તમારે કરવી પડશે. તમને જોઈને બાળકો છે કે બાપો માવો ખાતો હોય પછી છોકરાને કે છોકરા બંધ નથી કરતા, થોડા બંધ કરે કોઈ દી. પહેલા તમે મેકો, તમે સુધરો તો તમારા સંતાનો સુધરે. અને મને તો એક વાત નથી સમજાતી, કહું બેનું દાંત કાઢશે, ભલે કાઢે. એક હવા વરહનું છોકરું ધાવણ મેકી દે ના ઢગા માવા નથી મેકતા. લ્યો, કેટલું કેવું, હે, કેટલું કેવું. આમાં કઈ કાંઈક તો સુધારો આવવો જોઈએ ને બાપ, હે, જીવનમાં કાંઈક તો સુધારો આવવો જોઈએ. વ્યસનથી દૂર થાશો, ફેશનથી દૂર થાશો. આજ આ સનાતન ધર્મ ઉત્કર્ષનો સમય છે બાપ. આ સમય જો ચૂકી ગયા ને તો આવો સમય હવે બીજી વાર આપણને મળવાનો નથી. આપણા માટે, આપણા સંતાનો માટે એવું જીવન જીવજો બાપ કે સનાતન ધર્મ કાયમ યાદ કરે. અને આજ આ મહાદેવના સાનિધ્યની અંદર ભેગા થયા છે ત્યારે નાગેશ્વર મહાદેવને પ્રાર્થના કરીએ, આ રાંદલને પ્રાર્થના કરીએ. માના તો અખંડ બહેણા છે અહીંયા, ધામ કહેવાય બાપ દડવા.
આમ ઠેઠ અમે ગોંડલ હતા, કથા હતી હમણાં કાલે પૂરી થઈ, અને કોઈ પૂછે ને ક્યાં જાવું તો કે દડવા. કયું દડવા? તો કે રાંદલનું દડવા. બાપ માના નામ ઉપર તો આપણું ગામ ઓળખાય છે. આ ગામ આ જગદંબાના બહેણા છે. જ્યારે ત્યારે સનાતન ધર્મના અભ્યુદય માટે થઈને પ્રાર્થના કરીએ ભગવાનને કે અમારા દડવા ગામની આવી અખંડતા, એકતા, સંપ કાયમ રહે, અમારા બાળકોમાં સંસ્કાર કાયમ રહે, આવા ધર્મના કાર્ય કાયમ કર્યા કરીએ. આજ સુધી એક ઓળખાણ જગદંબાના નામે હતી અને મને એવું લાગે કે આવતા 5 વર્ષની અંદર ઓળખાણ વૃક્ષના નામે દડવાની થાય કે દડવામાં જેટલા ઝાડવા વવાણા એટલા બીજે ક્યાંય વવાણા નથી. અને હું 8 મહિના પહેલા આવ્યો હતો અને વાવ મેં કીધું આ ઉજરે ન ઉજરે, આવા તો વર્ષે કેટલાય વવાય, પણ આજ આવ્યો દડવા ગામના પાદરમાં જોયું અને લીલાછમ ઝાડવા જોયા, કહો હવે આ દેશનું ભવિષ્ય ઉજળું થવાનું છે બાપ. એટલે મહાદેવના ચરણોમાં પ્રાર્થના કરી અખંડતા, એકતા વધે. અને છેલ્લે મારી એક નાની એવી વાત રજૂ કરું કે સમસ્ત સૌરાષ્ટ્રની અંદર, આમ તો ગુજરાત આખામાં અભિયાન ચલાવીએ છીએ કે કોઈ જગ્યાએ બળદ રખડે નહીં, જેણે આપણા ખેતરના કામ કર્યા, કાંધે દોહરા લઈ લઈને એમ કહેવાય આપણા ખેતર ખેડ્યા. હું તમે લીલા પીળા થઈને ફરીને એનું એક કારણ બળદની કાંધ હતી બાપ. આપણા વડવાઓએ બળદ હાંક્યા, ખેતર ખેડ્યા ને ત્યારે આપણે રૂપિયો લઈ સુરત મુંબઈ જઈને ધંધા કર્યા. એટલે એ બળદ રખડે નહીં, હિન્દુ ધર્મની માં ગૌતરી ક્યાંય રખડે નહીં. એટલા માટે સર્વેશ્વર ગૌધામ પ્રયત્ન કરે. કદાચ તમારા ધ્યાનમાં કોઈ અંધ અપંગ ગાય કે યા તો વયોવૃદ્ધ બળદ ક્યાંય રસ્તે રખડતો માલિકીનો હોય ન માલિકીનો હોય, ક્યાંય પણ જોવા મળે તો અડધી રાતે શ્રી સર્વેશ્વર ગૌધામ કોબડી સુધી પહોંચાડજો, અમે લેવા માટે તૈયાર છીએ. કદાચ ભાઈએ કીધું એમ ભાડાના વ્યવસ્થા ન હોય તો પહોંચાડી જાજો, ભાડું અમે ગૌશાળા તરફથી આપી દેજો. પણ સંકલ્પ કરીએ કે ક્યાંય કોઈ અંધ અપંગ ગાય હેરાન ન થાય અને ક્યાંય કોઈ બળદ રખડે નહીં. આ સાથે મારી વાણીને વિરામ આપું. પૂજ્ય સંતોના ચરણોમાં પ્રાર્થના કરીએ કે અમારા ગામની, દડવા ગામની અખંડતા, એકતા અને આ ધર્મ પરાયણતા કાયમ ટકી રહે એ ભગવાનના ચરણોમાં પ્રાર્થના સાથે સર્વે ભવંતુ સુખિનઃ, સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ અસ્તુ. જય મહાદેવ, જય ગૌ માતા.